સમાચારમાં વાત કરીએ જામનગરની, તો જામનગરમાં મહાનગરપાલિકાની એસ્ટેટ ટીમ દ્વારા 100 વર્ષ જૂના મકાનનું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. જામનગરના કડિયાવાડ ચોકમાં ગરબી મંડળ છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં રહેલા મકાનનું ડિમોલેશન કરાયું છે. એસ્ટર ટીમ સાથે પીજીવીસીએલની ટીમ અને ટીપીઓ શાખા પણ ડિમોલેશનની કામગીરીમાં જોડાયા છે. જેસીબીની મદદથી મકાનનું ડિમોલેશન પણ કરવામાં આવ્યું છે.
હું NR Dixit, estate officer, Jamnagar મહાનગરપાલિકા, જામનગર. આજરોજ કડિયાવાડ વિસ્તારમાં એક જૂનો જર્જરિત 100 વર્ષથી ઉપર જૂનો મકાન હતો, એની વોર્ડના સભ્યશ્રી દ્વારા ફરિયાદ કરવામાં આવેલ હતી, જેના અનુસંધાને માનનીય ડીએમસી શ્રીની સૂચના અને અમારા કંટ્રોલિંગ અધિકારીની ગાઈડલાઇન મુજબ એસ્ટેટ શાખા ટીમને સાથે રાખી અને પીજીવીસીએલની ટીમને સાથે રાખી આજરોજ ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
આ મકાન કે અડચણરૂપ હતું એટલામાં? કેટલા વર્ષ જૂનું હતું?
એ 100 વર્ષ, આશરે 100 વર્ષ જૂનો મકાન હશે અને લગભગ દસેક વર્ષથી બંધ મકાન પડ્યો હતો.
આ મકાન અડચણરૂપ હતું કે?
એ મકાન આ જગ્યા ઉપર ગરબી હોય, ચોક જેવો વિસ્તાર જણાય લાગે છે, એટલે ચોક જેવા વિસ્તારમાં માણસો વધારે ભેગા થતા હોય એટલે એમાં અડચણરૂપ એ જણાય છે.